Hello guys, welcome back to my YouTube channel. Good morning guys. આજે ઉઠી ગયા છીએ વહેલા વહેલા તો કોઈ નહીં, આઠ નવ વીસ, આઠ સાડા આઠ જેવું થયું. ઉઠી ગયા છીએ, દાંત બાત કરી લઈએ. તો ગાઈઝ, અમારા ઘરમાં જોઈ શકો છો અમારા મારીનો સામાન. ઘરમાં જગ્યા નથી ગાઈઝ. આ એ બધું ભરીને પડ્યું બીજા રૂમમાં. હવે ફ્રેશ થઈ જઈએ, દાંતા બાતા કરી લઈએ, વ્લોગમાં બનાવી. ચલો ગાઈઝ, હવે ઘેરથી નીકળી ગયા છે આપણે મંડપમાં જવા. હા, કાકણ વખાડે આવી ગયા છીએ કે એમાં કોઈ કારીગર દેખાતું નહીં હોય કે નહીં, જોઈએ. ચલો ગાઈઝ, ઊંઝા કોમે આવી જાય ગાડી પર ઘેરથી, જોઈ શકો છો. અને કોમ પણ ચાલુ કરી દીધું. અહીંયા મંડપ વધવાનો જે બાકીનો મધી કાઢ્યો, ગેટ બેટ બનાવી દીધો અને બધવાનું ચાલુ. અમારી ટીમ મંડપ બધા તો મંડપ બધી કાઢે પછી તમને બતાવીએ. તો ફાઇનલ કે તમારે થઈ ગયું. હા, બટવા અલગ. તો ગાઈસ, સ્ટ્રક્ચર ઊભું થઈ ગયો, કાપડ બટાણ ચાલુ થઈ ગયો. જોઈ શકો રંજીતભાઈ કાપડ બટાણ ચાલુ. આ બાજુ મારા ચરવું લગાવવા પણ સ્ટેપલરની પીનો નહીં, તો જસવંતભાઈ પીનો લેવા જાય. જસવંત પીનો ના હતા, કાપડ બટાણ ચાલુ થશે. તો ગાઈસ, કોમ પતી ગયો એટલે મંડપ બધી કાઢ્યો અમે, કાપડ ખેંચી દીધું, જોઈ શકો તમે. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, હવે જઈએ ઘરે. બાર વાગી ગયા, ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે જસવંત જીગર બે કરતા વારી કાઢે એટલે હવે જવાનું ઘરે. એડિટિંગ કરે તું કાન શું કર્યું?
ચકેરા ફરે.
ચકેરા ફરે. બાજુમાં ઉમિયા માતાજીનું મંદિર મોટું આપણા. તો બ્લોગમાં બન્યા રહીએ. તો ભાઈ, તમે ઘરે આવી ગયા, ઘરે જમી લીધું છે. બાકીના બધા જમે છે.
તમને બતાવી દો.
હા, તુજને ફોન કરો બીજો.
હા, ચાપ
ફીસ કરશે લેવો.
કર. ગાઈસ, હેડ્યા છે મંડપ બપોરે.
બોલે કે બંધ કરી દે, બધા પડદા જ મારા હાથે પડે ઊભા થઈ ગયા.
હવે પપ્પુ, કોક બોલજે, કોક બોલ કે પણ જતો રહ્યો.
કોઈ લેતા આવજો ને. હા, જસવંતજી, નોટિસ આવી ગઈ, લેતા આવજો.
કઈ નોટિસ આવી સાહેબ?
છોકરો આ નહીં નહીં પેલા મતદાર યાદી.
યાદીની વાળી પાસે
હમ. આશાબેન રાજીજી,
દશકાન રાજ્ય એ
દશાબેન આશાબેન રણજીતજી, આ પેલા ચોથાજી, પ્રવીણજી કેશાજી,
કાકાનું
બે પછી ગીતાબેન વિનુજી,
એ
પછી જસબેન જસવંતજી, સેજલબેન
એ આ
મનુજીના છે, સાહિલની મનુજી બેન,
એ કાઢો.
પછી ચંદ્રિકાબેન પ્રકાશજી,
ખૂણામાં આલ દેવાનું બધું એક હાલ દે અંગાત મનકા અંગાત પટી જાય, ઓનું ઓછું થઈ જાય, ઓછું થઈ જાય.
હાલ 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 સાહેબ. ભાઈ,
સીતાબેન શંભુજીની ઘરે આવી જાય. આ તો મોટો મેળવાના લે. વર્ષાબેન સોનાજી, બતુજીના પેલા મેળવા. હા, કાલે બપોરે તમારે હાજર થવાનો ડોક્યુમેન્ટ લઈ મામલતદાર કચેરીએ, તો નોમ ચાલુ રહે મતદાર યાદીમાં, તો યાદી નોમ ચાલુ રહે.
શું કાગળ લઈ?
હમ
તમારે કોણ નામ?
શું કાગળ?
ડોક્યુમેન્ટ
તમારે કોણ નામ?
પલા કાકાનું જ છે, આમાં કોઈનું નહીં. પલા કાકાનું ના, પલા કાકાનું જ છે.
ગજુ નહીં તો કલાકાર એકલો કલાકાર કોણ?
જુઓ, પલા કાકા
તારા નહીં, તારા સર.
હા, તો એને આર્ય કીધું સાહેબ, લખાય તો મીડિયા ને એ ડખો.
એ એ લખા એ ડખો થયો.
આ તો એને ઇવન છોડી હતી તો એ છોડી વચમાં ખેંચી દેખું. આ વિષ્ણુજી,
એ તો ભાઈ, એ તો એવું ના
કઈ લે નહીં આવી.
હા, એ વિષ્ણુ જબ્બો બચી ગયો તું આ ડખામાંથી.
હોય યાર. આમાં આમાં તો એવું હોય વાપરો એવા એવામાં
પેલું આઈ તેરી, પેલું આઈ તેરી હું આવી
હજી છોડ્યું તઈ નહીં, હજી છોડ્યું તઈ આ એરિયો મારો સર દેખવા મેલવા.
હા, એ
હું કહું તો આ દેખના તૈરણ ના
અરે બધા સાહેબ વાપરો તો એને બધા હોય અમાર મેલના સૌથી વધારે
કઈ લે નહીં.
આ બચી ગયો વિષ્ણુ, જબ્બર ડખોડો આમાં.
કરે. અમાર અમાર અમાર
હા,
પલા કાકાનું કઈ નહીં.
મેલના સૌથી વધારે કરીને નોટિસો આવી ખબર. આ ગોઈ માસ્ટર છે ને, ઈવન આખા ઘરના આવી. ભગા કાકો રે ને માસ્ટર, ઈવન આખા ઘરનો ના આવી. બોલો, એ તો હોય છે કે ચેવી નોટિસો ગાડી એ જ ખબર પડતી નહીં.
જબ્બર બચી ગયો તું, બોલ બાર બાર. હા, એક મિનિટ. હા ભાઈ, તઈ આ સેજલ સેજલ બેનને કીધું ને એનું પ્રૂફ મારે એવું હતું રહ્યો છે ના થાય.
નોંધાયું હોય યાર.
હા,
આ પ્રૂફ વાળો જ છે.
નોંધાયું છે.
જેને પ્રૂફ નહોતું ને એ તો મોરી નોટિસો આવી હતી.
આ પ્રૂફ નોંધાયેલું.
આ નોંધાયેલો, આ બધાનો પ્રૂફ થઈ ગયેલો સાચો, પણ આમાં હું તફાવત રહ્યો કે ઉંમરનો તફાવત ન રહ્યો.
હા
આમાં લખેલું હોય કારણ કે
આ એમ મને લાવો. આ
હાલ દે.
તમારે પચાસ વર્ષથી વધુ
કાગળિયા સાયલિયાનું ને એની મમ્મીનું.
ઉંમર બતાવે,
હા એ તો
બધાને અલગ અલગ કારણ. આ સાહિલજી રોહન જુઓ, મનુજી શું બતાવે કે એમને જેના અંગાથી મેપિંગ કર્યું હોય ને દાદા દાદીનું ઇવન ચાલીસ વર્ષનો તફાવત બતાવે.
તે ચંદ્રિકાની હાલ દે.
આ સાહિલની દાદી જ હોય, તમારા માતા પિતાનું લખેલું છે.
તો ગદ્દી આપણે કર દો ભાઈને હાલ દીધું વાત.
કીધું કરી બાપા, કરી દો.
હું તો ખોળ તો યાદીમાં ન એમના પપ્પાનું.
યાર બહુ ડોક્યુમેન્ટ આલવાના ડોમના ઓય
એ તો આલી હોય યાર, અમે આલી તું
હા, તે તો તેમાં કોઈક લોચા આવી જતા
ઉભા રહો ભાઈ, જતા ના રહે, તમે સહી કઈ પાવતી હાલવાની.
વન કઈ પાવતી લઈ લે.
એકદમ તો હું લઈને જતું રહેવા નહીં યાર.
નહીં, એ નીકળ સાહેબ.
સહી કઈ પાવતી લઈ લે નહીં.
હા,
હું કહું, એટલે આ હોલ મોકલવાના છે,
હું અમને હોભળો કેવું કરવાનું હું તમને સમજાવી દઉં.
સમજાજો બરાબર. ઓહો
કાલે બપોરે ઓગણત્રીસ તારીખે બારથી અઢી વાગ્યાનો ટાઈમ આલેલો.
શું કરવાનું?
પોતાનું ડોક્યુમેન્ટ જે હોય, જુઓ દસમા બારમા માર્કશીટ હોય તો સૌથી સારું, મેં લખેલી હોય.
આપણા પાસે નવમાં નહીં હોય.
હા, તો શાળાની એલસી ચાલે, આધાર કાર્ડ ચાલશે, લેવીને એવી કોમય કરી દે.
એલસી હે સાહેબ,
સહી જા સહી કહો હતા.
સેજલ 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 મારે ચાલે ઓહો ને પછી એવું નહીં, બસ કરાય કરાય
હા, ચાલે ચાલે. ઘરનો ગમે તે એક વ્યક્તિ બધી નોટિસો લઈ શકે.
મારા અમારે કોન્ટેક્ટ નતું સબમિટ કર્યું,
તો મારો છે.
કરી એના નામમાં જ કર્યું, મેપિંગ કરી દીધું હોય તમારું.
પણ મારા હું હોવાનું એ તો જતા એ ના ભરે,
ચલા કાંઈ જા ખબર.
તમારા નામમાં
ખાલી સહી કરી દે ખાલી તારી.
આટલા આટલા.
ઉંમરનો તફાવત ચાલીસ વર્ષથી ઓછો થાય.
મારે
આ સાહિલને એવું થાય, બરોબર? તમારામાં પંદર વર્ષથી ઓછો એટલે કે તમારા માતાની ઉંમર અને તમારી ઉંમર વચ્ચે પંદર વર્ષનો જ ગાળો રહે. પંદર વર્ષનો ગાળો મતલબ એમ થાય કે પંદર વર્ષે કોઈ માતા ના બને. એટલે મૂળ કે એમની ઉંમર મતદાર
તો હશો બંધ કરી દેસા.
બોલ કે આવું આવી છે.
તો ગાઈસ, બધાની યાદી પાછી આવી ગયા બધા જશું ભાઈ.
બરોબર વોટ નતું આલ્યું એટલે હમ
બરાબર નામ લખ્યું ને તો પાછું આવી ગયું. સાહેબ ફોટા પાડે કે કેન્સલ થઈ ગયું નમવાનું.
વોટિંગ કેન્સલ થઈ ગયું છે.
વોટિંગ કેન્સલ થયું, કાલ જવાનું છે તો આ જો કાગળ હવે આવ્યા છે. લઈ લે, હવે કાગળ આવ્યા છે.
હારા જ નહીં લાગતા તમે.
એટલે એમાં સારું લાગે અમુક અંતર આવે ને એવું
આ વિષ્ણુ કા બચી ગયા ભાઈ, ગમે તે હોય. આવડી ઉંમર ગમે તે વિષ્ણુ કા વધારે દીધી કોશિશ કરી હોય.
વેણું ના તો આવતા જ ગાડી ખાલી કરવાનું ચાલુ હોય. હવે પડદામાં આના પડદામાં અહીં બસ ગયા.
હા, બોતરા જેવું બોતરા જેવું રહ્યો.
બીજો બે નાખી દે છે
અમદાવાદ થી ખોટો અને મોકલીશ તો બરોબર મોકલીશ.
એવું.
આ કંપની વાળા રાખા
હા, ગોળે ના રાખી.
ભાઈ ચતુર.
તો ગાઈસ, ગાડલો પાડીએ, મળીએ, વ્લોગમાં બન્યા રહીએ. ચલો ગાઈસ, આજનું કામ પતી ગયું, પડદા બધા લાગી ગયા. તમે જોઈ શકો છો, બે સાઈડ પડદા લાગી ગયા, આગળ એન્ટ્રીમાં લાગી ગયા અને અંદર ઘરમાં પણ લાગી ગયા. તો હવે નીકળે છે ઘરે, કારણ કે અમારા કાકાને ઘરના સાઉન્ડ લઈને વિજાપુર બહાર વચન છે, એટલે તો જઈએ. ચલો ગાઈસ, નીકળીએ ઘરે, વ્લોગમાં બન્યા રહીએ.